સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે છેલ્લા 2 માસથી ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ ખાતે ભવ્ય હરિયાગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રૂપાળા ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં આઠમા પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભગવાન સ્વામિનારાયણ દ્વારા પોતાની હયાતીમાં વચનામૃતના ઉપદેશો આપ્યા છે. તેમના જીવન ચરિત્રની ઝાંખીના ભાગરૂપે આજે વચનામૃત ગ્રંથનું વિધિવત પૂજન ઉપરાંત 2000 કિલો ડ્રાયફ્રૂટથી અભિષેક કરવામાં આવ્યો હતો. અભિષેક થયેલ ડ્રાયફ્રૂટની પ્રસાદી તેમજ વચનામૃત ગ્રંથનું સમગ્ર ધ્રાંગધ્રા પંથક સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચાડવામાં આવશે.
સાધુ પૂર્ણપ્રકાશ દાસજી, સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રા. રૂપાળા શ્રી ઘનશ્યામ મહારાજનો આઠમો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં આજે વિશેષતઃ રૂપાળા ઘનશ્યામ મહારાજના પાટોત્સવ નિમિત્તે અમારા ગુરુજીએ 2000 વચનામૃતની પારાયણ કરી. વચનામૃત એટલે ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ પૃથ્વી ઉપર હયાત હતા, સંવંત 1876થી 86 સુધી આ 10 વર્ષની અંદર ભગવાન સ્વામિનારાયણે પોતાના જીવનકાળ દરમિયાન જે ઉપદેશ આપ્યો અને એ ઉપદેશને નંદ સંતોએ ગ્રંથિત કરી અને જે ગ્રંથ બનાવ્યો એ વચનામૃત, એ ભગવાન સ્વામિનારાયણની પરાવાણી રૂપ વચનામૃત, એનો 2000 કિલો ડ્રાયફ્રૂટથી અભિષેક કરવામાં આવ્યો હતો. આ અભિષેક પહેલાં ગ્રંથરાજનું પૂજન, આરતી, સ્તુતિ થઈ અને ત્યારબાદ સંતો અને ગુરુજી દ્વારા અને બધા હરિભક્તો દ્વારા અને ગુરુકુલના વિદ્યાર્થીઓ દ્વારા ડ્રાયફ્રૂટનો અભિષેક કરવામાં આવ્યો હતો. અને આ ગ્રંથને પરસેલી પ્રસાદી ડ્રાયફ્રૂટ આ બધા જ હરિભક્તો સુધી, ગામડે ગામડે મંદિરો સુધી આ પ્રસાદી પહોંચાડવામાં આવશે, જેનો લાભ સમગ્ર આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના બધા જ ભક્તોને આનો લાભ મળશે. અને આ નિમિત્તે હરિયાગ પણ ચાલી રહ્યો છે, જેની આવતીકાલે ભવ્યતાથી પૂર્ણાહુતિ થશે.
GDC NEWS સાથે દિનેશ ગામફા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.